લિમડાના પાનનો ઉપયોગ, લિમડાના પાનનો ઉપયોગ આપણે બધાને ખબર જ હોય છે થોડો જનરલી. તો એમાં એવું હોય છે કે જે લોકોને શું ડાયાબિટીસની તકલીફ હોય તો એ લોકોને આમાં લીમડાના પત્તામાં, પાનમાં જે સુગર લેવલ આપણું ઘટાડવાની હોય છે, જે પ્રોપર્ટીઝ હોય છે એ આવેલી હોય છે, એટલે કે ડાયાબિટીસના દર્દીઓ માટે ફાયદા કરે છે. પછી બીજું કે ઇમ્યુનિટી પાવર વધારે, એટલે રોગ પ્રતિકારક શક્તિ તમારી વધારે. વારે ઘડીએ જે લોકો બીમાર પડતા હોય એ લોકો પણ આ લીમડાના પાનનો ઉપયોગ કરી શકે છે. હવે આમાં બીજું છે કે તમારું જેનું પાચન તંત્ર બરાબર ના હોય, તો જે ડિસ્ટર્બ રહેતું હોય પાચન તંત્ર, તો એ લોકો પણ એમના પાચન તંત્ર માટે બી લીમડાનો ઉપયોગ કરી શકે છે. હવે વધારે વધારે જો એનો ફાયદો થતો હોય ને, તો જે સ્કિનના પ્રોબ્લેમમાં જે આપણે દાદર, ખાસ, ખરજવું, પછી શું કહે છે અર્ટિકારિયા ને જે બી તમને એવું લાગે કે સ્કિનમાં ખંજલી આવતી હોય ને, એ બધા પ્રોબ્લેમમાં આનો ઉપયોગ વધારે પડતો થાય છે. આમાં શું એન્ટી ફંગસ બી છે, પ્રોપર્ટીઝ બી છે, એન્ટીવાયરલ પણ છે, એન્ટી બેક્ટેરિયલ પણ છે. એટલે કે જો કોઈ બેક્ટેરિયલ ઇન્ફેક્શન લીધે બી સ્કિનનું પ્રોબ્લેમ થયો તો બી કામ કરી જશે, અને એન્ટી ફંગલ કોઈ એનું ફંગસ પ્રોપર્ટીઝ છે, એટલે કોઈ ફંગસ ઇન્ફેક્શનમાં બી આ લીમડાના પાનના પત્તા કામ કરી જાય છે. તો એ રીતે જોવા જઈએ તો આપણે ચામડીના દરેક રોગોમાં એક વખત લીમડાના પાનનો ઉપયોગ કરવો જોઈએ. હવે પાનનો ઉપયોગ તમે કોઈ બી રીતે કરી શકો છો, વાટીને પી શકો છો, પેસ્ટ બનાવી પી શકો છો, ઘણી વખત પાન સૂકવીને એનો પાવડર બનાવીને પી શકો છો, લીમડાનો સાબુ બી વાપરી શકો છો. હવે લીમડાના પાનને તમે એક ડોલ પાણીમાં મૂકી રાખો ને પછી એ પાણીથી નાહી બી શકો છો, પછી ગમે એ રીતે કરી શકો. આ લીમડો શું છે કે ફાયદો જ કરે છે. તો આ રીતે, અને એમાંય પણ જો તમે સવારે ભૂખ્યા પેટે થોડા પાન ઉકાળીને એક ગ્લાસ પાણી લીધું હોય, અડધું પાણી થાય ત્યાં સુધી ઉકાળી પછી ગાળીને પીવો, તો ભૂખ્યા પેટે પીવો તો એ તો તમારો બહુ જ ફાયદો કરશે. ડાયાબિટીસમાં ઓછો કરે છે, ઇમ્યુનિટી પાવર વધારે છે. અને આ સ્કિનમાં ઘણા પ્રોબ્લેમો હોય છે, જેમ કે જે લગાવવાના બી ફાયદો કરે છે અને પીવામાં પણ ફાયદો કરે છે. પીવામાં કઈ રીતે ફાયદો કરે કે જેને વારે ઘડીએ ફોડા ફૂંસી, વારે ઘડીએ સ્કિનના પ્રોબ્લેમ થતા હોય, બંધ થાય, થાય, બંધ થાય, થાય, બંધ થાય, એવું થતું રહેતું હોય. જેમ કે આપણે નાના જે ઉંમરલાયક છોકરા હોય, 17-18 વર્ષના છોકરાના મોઢા પર ખીલ થતા હોય, તો એમને શું એ એક લોહીનું અશુદ્ધિકરણ હોય થઈ ગયું હોય, લોહીમાં બધું અશુદ્ધિ આવી ગયું હોય, તો એને બહાર કરવા માટે, એનું શુદ્ધિકરણ કરવા માટે બી લીમડો સારો એવો રોલ નિભાવે છે. તો તમારે શું કરવું જોઈએ કે જે લોકોને ખીલને ગુમડા થતા હોય, વારે ઘડીએ થતા હોય, તો એ લોકો પણ આ લીમડાનો છૂટથી ઉપયોગ કરી શકે છે તમારે. અને આમાં એક વસ્તુ એવી છે કે આના ફાયદા બી વધારે છે, પણ લીમડામાં એવું કહેવાય છે કે એનો એ હદથી વધારે ઉપયોગ ના થાય, કેમ કે કોઈ બી વસ્તુના ફાયદા બી હોય તો જોડે જોડે નુકસાન પણ થાય, તો એને કોઈ બી લિમિટમાં રહીને એનો ઉપયોગ કરવો જોઈએ. હવે ગર્ભાવસ્થા મહિલાઓ હોય, જે લોકો બાળકો ધવડાવતા હોય, સ્તનપાન કરાવતી સ્ત્રી હોય, એમના માટે પણ થોડું જોવાનું રહે છે. તો એ બહેનોએ પણ થોડું ધ્યાન રાખીને કામ કરવું જોઈએ કે કદાચ ગર્ભાવસ્થા હોય કે બાળકને ધવડાવતા એ ટાઈમમાં જો લીમડો વાપરવો હોય તો શું તમે તમારા નજીકના કોઈ ડૉક્ટરને પૂછીને, તમારા જે ડૉક્ટરને પૂછીને જ કામ કરવું જોઈએ. આમ તો ખરેખર એમને જો વિચારવું જ જોઈએ લેતા પહેલા. હવે બીજું કે લીમડાના શું છે, કડવો છે. કડવો છે એટલે શું છે કે ઘણી વખત કદાચ કોઈને ફાવે, કદાચ ના ફાવે, પણ એ આ કડવામાં શું છે કે સ્વાસ્થ્ય માટે બહુ બેનિફિટ છે. તો જો તમારેથી લેવાય એવું હોય તો તમે લઈ શકો છો. જેમ કે જે રીતે તમે લો, કોઈ બી રીતે લો, એની પાણીમાં ઓગાળી લો, પેસ્ટ બનાવી લો, પાવડર બનાવી લો પત્તાને સૂકવીને, કે પછી ઉપર છેલ્લા શું કહેવાય ચામડીના રોગો હોય તો ઉપર છેલ્લા લગાવી બી શકો છો. શુદ્ધિકરણમાં બી ચામડીના રોગોમાં થાય છે. ડાયાબિટીસ માટે બી સારો એવો રોલ છે. વારે ઘડીએ બીમાર પડતા તો બી સારો એવો એનો રોલ છે અને ઇમ્યુનિટી પાવર બી વધારે છે. તો લીમડો આમ જોવા જઈએ તો કોઈને કોઈ રીતે આપણા શરીરને બહુ કામની વસ્તુ છે. જો તમે પીવાય એવું હોય તો સવારે ભૂખ્યા પેટે પી પણ શકો છો, તો તમને કંઈ ને કંઈ ફાયદો અમુક ટાઈમ પછી દેખાય જ છે. તો લીમડાના પાન વિશે જેટલું મને હા, અને એક મેન એનો જે ફાયદો છે, મોઢાના જે દાંત છે, દાંતના પેઢાના સોજા હોય, દાંતના પેઢામાં ઇન્ફેક્શન હોય, દાંતમાં દુખાવો હોય, તો આવા નાના નાના કોઈ બી ઇન્ફેક્શન હોય ને વારે ઘડીએ થતા હોય તો બી મોઢાના હાઇજીન માટે બી લીમડો બેસ્ટ છે. તો તમારે શું કરવું જોઈએ? તો પહેલાના જમાનામાં તો લોકો દાંતણ કરતા જ હતા. અત્યારે બીજું તમને એવું ઇન્ફેક્શન લાગે, દાંતનો કોઈ રોગ લાગે, સડો લાગે, મોઢું ગંધાતું હોય, ગમે તે થતું હોય, મોઢાના હાઇજીન માટે તમે દાંતણ એક વખત ચાલુ કરી શકો છો. દિવસમાં સવાર સાંજ સવાર સાંજ ચાલુ લો તો તમને દસેક દિવસમાં કંઈ ને કંઈ ફાયદો દેખાઈ શકે છે. તો લીમડાના જે ઉપર છેલ્લા સાવચેતી એટલી રાખવાની છે કે કોઈ બી ઓવર ના થઈ જાય, એટલે જે એના જે અમુક પત્તા હોય ને એના પાનનો જે ઉપયોગ કરવો હોય એક ટાઈમ કરજો, કે બે ત્રણ ટાઈમ કરવાથી બહુ નુકસાન બી થઈ શકે છે. પ્રેગ્નન્ટ લેડી હોય ને ધાવણ આપતી સ્ત્રીઓ માટે થોડું ઘણું વિચારવું પડે. તો આમ જોવા જઈએ તો નુકસાન કરતા બીજા બધા એના ફાયદા જ વધારે છે. તો ચલો, લીમડાના પાનના વિશે જેટલું મને ખબર હતું એ મેં તમને કહી દીધું. સારું, ચાલો ત્યારે.